Audio Jungle.
ગુજરાતમાં છેલ્લા 3-4 દિવસથી ભારેથી અતિભારે વરસાદી માહોલ જામ્યો છે, ત્યારે હવામાન વિભાગે આગામી 27 ઓગસ્ટ સુધીની ભારે વરસાદની લઈને એલર્ટ જાહેર કરાયું છે. જેમાં આવતીકાલે 22 ઓગસ્ટ 19 જિલ્લામાં ભારે અતિભારે વરસાદને લઈને ઓરેન્જ અને યલો એલર્ટ જાહેર કરાયું છે. ચાલો જાણીએ કે આ કેવા શહેર વરસાદી માહોલ છે. હવામાન વિભાગે મુજબ આવતીકાલે શુક્રવારે 22 ઓગસ્ટ કચ્છ, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર જિલ્લામાં ઓરેન્જ એલર્ટ અને બનાસકાંઠા, પાટણ, મહેસાણા, ગાંધીનગર, મોરબી, સુરેન્દ્રનગર, ખેડા, પંચમહાલ, દાહોદ, ભરૂચ, સુરત, તાપી, નવસારી, ખેડા, વલસાડ જિલ્લાના ભારે વરસાદ લઈને યલો એલર્ટ જાહેર કરાયું છે. રાજ્યમાં આગામી 23-24 ઓગસ્ટ દરમિયાન 15થી વધુ જિલ્લામાં ઓરેન્જ યલો એલર્ટ જાહેર કરાયું છે. જેમાં કચ્છ, પાટણ, બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, ગાંધીનગર, અરવલ્લી, મહીસાગર, ખેડા, અમદાવાદ, બોટાદ, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, ભરૂચ, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદ આગાહી છે. આગામી 25-26 ઓગસ્ટ દરમિયાન સુરેન્દ્રનગર, અમદાવાદ, ખેડા, ગાંધીનગર, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, છોટાઉદેપુર, પંચમહાલ, વડોદરા, આણંદ, નર્મદા, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, વલસાડ, નવસારી, ડાંગ, તાપી, સુરત, ભરૂચ જિલ્લામાં ગાજવીજ સાથે ભારે વરસાદનું એલર્ટ છે.